કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. જો તમે પણ તમારા ઘરની સુખ શાંતિ, સંતાન સુખની કમી, ધનની કમીથી પરેશાન છો તો આ જન્માષ્ટમીના શુભ દિવસે આ ચમત્કારિક ઉપાય જરૂર કરો. તુલસીના માટીનો આ ઉપાય તમારી બધી સમસ્યાઓ થોડા દિવસોમાં સંપૂર્ણ દૂર કરી દેશે. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી ખૂબ જ પ્રિય છે, તો કરી લો આ એક વિશેષ ઉપાય. જન્માષ્ટમી આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, એટલે આ ઉપાય જરૂર કરજો. હજારો વર્ષ પછી આ વર્ષે આ દિવ્ય સંયોગ બની રહ્યો છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ પ્રસન્ન થવાના છે, એટલા માટે જો તમે પણ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને સાચા મનથી પ્રાર્થના કરશો તો તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. આ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે તમારે તુલસી માટી સંબંધિત આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, જે તમારું ભાગ્ય બદલી દેશે. સાથે જ આ ઉપાયથી તમારા બધા જ દુઃખનો નાશ થશે. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માગતા હોય તો આ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે રોહિણી નક્ષત્રમાં થયો હતો અને તેમનો જન્મદિવસ આજે પણ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મથુરા અને વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ખાસ કરીને મંદિરોમાં અને ઘરોમાં લોકો બાલગોપાલના જન્મની ઉજવણી કરે છે. અનેક શાસ્ત્રોમાં જન્માષ્ટમીના વ્રતનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જે આ વ્રત એકવાર પણ કરે છે તે સંસારના સર્વ સુખ ભોગવે છે અને વિષ્ણુલોકમાં નિવાસ કરે છે. તો ચાલો હવે જાણીએ તુલસીના મૂળની માટીનો આ ચમત્કારિક ઉપાય. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તુલસી એક દેવી પણ છે. સનાતન ધર્મમાં તુલસી, ગાય અને પવિત્ર નદીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ ગંગાને માતા કહેવામાં આવે છે, ગાયને માતા કહેવાય છે, તેવી જ રીતે તુલસીને તુલસી માતા કહેવામાં આવે છે.
જે ઘરમાં તુલસીજી હોય છે ત્યાં આધ્યાત્મિક પ્રગતિ સાથે સાથે સુખ, શાંતિ અને આર્થિક સમૃદ્ધિ આપોઆપ આવે છે. દરરોજ સવારે તુલસીના દર્શન કરવાથી તમે જોશો કે તમારો આખો દિવસ સારો જાય છે. સવાર સાંજ તુલસીની પૂજા કરવાથી દરેક પાપનો નાશ થાય છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડની માટીમાં તમામ તીર્થસ્થળનો વાસ હોય છે. તુલસીના મૂળમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ તુલસીના પાન વિના કોઈ પણ ભોગને સ્વીકારતા નથી. મિત્રો, જન્માષ્ટમીના શુભ દિવસે તુલસીના મૂળ પાસેથી થોડી માટી લઈ તેમાં પવિત્ર જલ પધરાવો અને તેનું તિલક તમારા કપાળ પર લગાડો. ત્યારબાદ મન સ્થિર રાખી એક શુદ્ધ આસન ઉપર બેસી ભગવાન બાલકૃષ્ણનું સ્મરણ કરતાં કરતાં એક ચિત્તે એકસો આઠ વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની માળા કરો. ત્યારબાદ ભગવાન કૃષ્ણ સમક્ષ તમારી મનોકામના કહો. તો મિત્રો, આ શ્રેષ્ઠ અને સરળ ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી બધા જ દુઃખ દૂર થશે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, મહાદેવ હર.